આજકાલ દરેક લોકોની એક જ પ્રોબ્લેમ હોય છે, એ છે વજન ઘટાડવો. નોર્મલી ઘણા લોકોને મેં કહેતા સાંભળેલા છે કે અમે ખાલી હવા ખાઈએ છીએ કે પાણી પીએ છીએ તો પણ અમારું વજન વધતું જાય છે. તો આવા દરેક લોકો માટે હું આજે વેઇટ લોસની પૂરેપૂરી સિરીઝ લઈને આવી છું. એટલે કે આપણે નોર્મલી હવે 30 દિવસ સુધી વજન ઘટાડવાના બેઝિકથી લઈને વજન કઈ રીતના ઉતરે છે, શરીરમાં વજન ઉતારવો કે ચરબી ઉતારવી, કયા પ્રમાણમાં કઈ વસ્તુ ખાવાથી કે પીવાથી શરીરમાં ડેટોક્સિફિકેશન થાય છે, નબળાઈ ન લાગે અને આડેધડ વજન ઉતારવાની રીતોમાંથી હવે છુટકારો મેળવી આ કમ્પ્લીટ સિરીઝ જો તમે ફોલો કરશો તો હું તમને ગેરંટી આપું છું કે એક જ મહિનામાં તમે 6થી 7 કિલો વજન ઘટાડી શકો છો. આપણા શરીરમાં વજનનું વધવું કે ઘટવું સ્પેશિયલી તમે શું ખાવ કે પીવ છો તેના પર 100% તેનો આધાર રહેલો છે. એક્સરસાઇઝથી તો વજન ઉતરે જ છે, પણ સાથે સાથે વધારે પડતું ખાવાથી પણ વજન કઈ રીતના વધે છે કે વધારે ખાવાથી અને કઈ વસ્તુ ખાવાથી વજન ઘટે છે તેનું પણ હું તમને પૂરેપૂરો ચાર્ટ આપીશ અને બધી માહિતીઓ સમજાવીશ. હવે વજન ઉતારવાની શરૂઆત આપણે સવારના ડ્રિંક કયું લેતા હોઈએ તેનાથી કરીશું. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકો એવું સજેસ્ટ કરતા હોય કે 2 ટાઈમ નાસ્તો અને ત્રણેય ટાઈમ ફૂલ જમવાનું. ઘણા લોકો કહેતા હોય કે રાત્રે ઓછું જમો અને બપોરનું વધારે જમો. ઘણા લોકો નાસ્તો કરવાનું કહેતા હોય તો ઘણા લોકો ના પાડતા હોય. તો હવે બધી પ્રોબ્લેમનું સોલ્યુશન વેઇટ લોસની જર્નીથી શરૂ કરીશું, જે 30 દિવસ તમે મારી સાથે જોડાયેલા રહેશો તો તમને પણ ખૂબ જ ફાયદો થશે. હવે સૌથી પહેલાં અહીંયા સવારનું જે ડેટોક્સ ડ્રિંક હોય તે લેશું. ઘણા લોકોને જીરા પાણી સૂટ નથી થતું, તો આ રીતના બનાવશે તો જીરા પાણી સૂટ તો થશે, તેના અઢળક ફાયદાઓ થશે. ફાયદાઓ આપણે આગળ વિડીયોમાં ડિસ્કસ કરીશું. સૌથી પહેલાં જીરા પાણી કઈ રીતના બનાવવું તે હું તમને કહું છું. રાત્રે કોઈ એક ગ્લાસને પાણીથી ભરી અને તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી આખી રાત માટે તેને પલળવા દેશું. ખૂબ જ સરસ રીતના સવારે પલળી જાય ત્યારબાદ જો તમને ગરમ પાણી અત્યારે ઉનાળો છે તો ફાવતું ન હોય તો તમે ગાળીને ઠંડે ઠંડુ પાણી જ પી શકો છો. પણ જો તમે ગરમ પાણી સરસથી પી શકતા હોય અને જીરુંથી તમને કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત ન થતી હોય તો તમારે તેને ગરમ કરી અને થોડો એવો સંચર પાવડર, લીંબુ ઉમેરી પી શકાય. હવે આખી રાત થઈ ગઈ છે તો આપણે તે પાણીને સવારે ઉકાળી લેશું. તો ફ્રેન્ડ્સ, આ પાણી ઉકળી ગયું છે તો તેને આપણે ગાળી લઈએ. ગાળીને મેં કીધું એમ થોડો એવો તમે સંચર પાવડર અને લીંબુનો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને આ ડ્રિંક એકદમ ટેસ્ટી બને. જીરું છે એ સૌથી વધારે વજન ઉતારવામાં એટલે ઉપયોગી છે, કારણ કે તે પાચન ક્રિયાને ખૂબ જ જલ્દી બનાવે છે. તે બીપી, ડાયાબિટીસમાં તો ખૂબ જ ફાયદાકારક છે. જો કોઈ જીરાવાળું પાણી ન પી શકતું હોય તો તેને શેકી તેમાં સંચર પાવડર ઉમેરી તેની ફાંકી બનાવીને પણ લઈ શકાય છે. જીરામાં ફોસ્ફેટ, મેગ્નેશિયમ, દરેક વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે, જેથી કરીને શરીરમાં વેઇટ લોસ વખતે પણ નબળાઈ બિલકુલ નહીં લાગે.
જીરુંનું સેવન કરવાથી સૌથી વધારે પેટ ફૂલતું નથી અને જો શરીરમાં ગેસ બનતો હોય તો તેની સમસ્યા પણ ફટાફટથી દૂર થઈ જાય છે. તો હવે આટલા બધા ફાયદા ધરાવતું જીરુંનું પાણી ક્યારે પીવું? તો સવારે નરણા કોઠે અવશ્ય પીવું. જો તમે નરણા કોઠે ના પી શકતા હોય તો તમે સાંજે ચાના ટાઈમમાં પણ આ જીરુંનું પાણીનું સેવન કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ તો થયો વેઇટ લોસ રેસિપીના સિરીઝનો ડે 1. આવી રીતે 30 દિવસ સુધી ચેનલ પર જોડાયેલા રહેજો. દરેક વિડીયોઝની નોટિફિકેશન લાવવા માટે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રીમાં છે, તો ફટાફટથી કરી દેજો. કોઈ પણ ખર્ચ વગર આવી રીતે તમે ઘરે ફટાફટથી મારી સાથે વજન ઘટાડી શકો છો. સાથે 30 મિનિટનું વોકિંગ રોજે જરૂરથી કરવું. Thank you.